ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાને? મોજમાં ને? તો જાય છે મારા પપ્પાના ઘરે રાખડી બાંધવા ભાઈઓને. તો મિત્રો, વાવેરા પોગી ગયા છે. આ વાવેરા. વાવેરા. આ ખાંભા જવાનું.
કોઈ દિશા વગરનું મકાન. કોઈ દિશા જ નહીં મકાન. હું દરિયાનું વાંદરા.
જો મિત્રો, મારા પપ્પાનું ઘર આવી ગયું છે. હાલો બતાવું. તડકો બહુ સરસ. હમ? હે?
આ તને ઘર આ તને ઘર આવે.
તો બાપા
પંજી બાંધવાની નહીં.
પંજી બધું હરખું કરી લેવા દે એમના પાછા ફોટા ને થારા આવતા ખરાબ દેખાય તમે પાછા મેકો છો.
કાઢે તમ તારે કેમ છે? હારું બાપુ.
વોટ્સઅપમાં મેકલે છે.
આ ઓલો કેવો ફોટા છે ઈ ફોટા
કેદી?
અહીં પાડ્યા હતા.
હા હા છે.
ઈ તમે વોટ્સઅપમાં મેકલે, ઈ બધા દાંત કાઢે.
દાંત શું કાઢે?
કેવા બાપા કેવા છે એમ.
હા, વાંધો નહીં.
હારા હોય એવા મેકાય.
શું બોલે
એ મારી બહુ સારું હો. કેમ છે તારી તબિયત?
ઓ હારી જો ગઈ.
હારી છે? એ મારી હારી થયું લે. નહીં દીસો બેટા.
એમાં આવ્યા.
ગાડીમાં. હા, એન પપ્પા
ક્યાં છે?
એ એ કઈ કોણ સીટ કવર કરવા ગયા છે.
ઠીક, તો વાગીને આવી મારી કેમ તબિયત સારી છે? સીતારામ. હા.
કરો.
જડબા લેતા વીડિયા તો જોઈજો ને. મેં કીધું આ આટલા માલ તો કારે છે તો શું કરું? હાર લુગડા પહેરી ને કેવું બધું. મારા વીડિયા કેટલા એને નાખ્યા લે, મને કહું, જોતા આવડશે તો જોવે.
ઉભો રહો.
એ ભૂલી આવે છે ને હે?
એ ન્યા એ હવા ઈ પૂરી લે પછી પાછી.
આમ આવો.
મિત્રો, રાખડી બાંધીને ખાંભાથી આવી ગયા. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.